લાભુલ મંગળપુર. અને મારી માંગ એવી છે કે જે અમને યોગ્ય વળતર મળે અને જે કંઈ અમારું 2021માં જે કંઈ વળતર મળ્યું છે એ વળતર મળે એ બી અમારી માંગ છે. અને એ પછી આ દબાણથી કોઈ સાહેબ અમને દબાણ કરે છે તો અમે અમારો જીવ આપી દઈશું આમાં.
ઓમજી જાડેજા, ધુડકોટ ગામનો સરપંચ છું. મંગળપુરમાં આજે આ ખેડૂતના ખેતરમાં એમને પૂછ્યા વગર કંપનીવાળા થાંભલાના ખાડા ખોદવા જેસીબી લઈને આવ્યા. એટલે એ લોકોએ બધાને ફોન કર્યા આજુબાજુવાળા ગામને, અને જે ખેડૂતના ખેતરમાં થાંભલા કે તાર આવે છે એ બધા ખેડૂતને ખાતેદાર બધા અહીંયા આવ્યા છે. કંપનીએ કોઈ પણ જાતનું કેટલું વળતર ચૂકવવું એ કોઈ ખેડૂતને કીધું નથી અને એમને અમે કામ ચાલુ કરે છે. એટલે અમે કંપનીવાળાને એવું કીધું કે તમે 2021માં જ્યારે લાઈન નખાણી 765 કેવીની, ત્યારે જે ખેડૂતને વળતર આપ્યું એ પ્રમાણે ખેડૂતને વળતર આપો તો કોઈ ખેડૂતને તકલીફ છે નહીં અને કામ કરવા દેશે. બાકી એ પ્રમાણે તમે વળતર નહીં આપો તો કોઈ ખેડૂત કામ કરવા દેશે નહીં. એ અમારી માંગ છે.
નામ જામકિયા અલ્કેશ વસરામભાઈ, ગામ જૂના અમરાપર. આજે અમે આ ઝાડ બધા ઉછેરી, પેટે પાટા બાંધીને ઉછેર્યા અને આમાં 5 વર્ષ 6 વર્ષ લાગ્યા આ ઝાડ ઉછેરવા માટે. અને આજે આ કંપનીવાળા પોલીસ પ્રોટેક્શન સાથે આવી ગયા અને આ અમારામાં થાંભલો પરાણે નાખવા માગ્યા ખેડૂમાં અને પૂરતું વળતર નથી આપતા. પહેલી પ્રશ્ન તો એ અમારો છે કે પૂરતું વળતર આપે તો ખેડૂત એકી સાથે એગ્રી છે તો અમને કશો વાંધો નથી, અને જો પૂરતું વળતર આપવામાં નહીં આવે તો અમે થાંભલો નહીં નાખવા દઈએ અને સમૂહ ફેમિલી સાથે એકી સાથે 15 ગામના, હળવદ તાલુકાના 15 ગામના ખેડૂતો એક સાથે આત્મવિલોપન કરશું અમે.
2021માં વળતર આપ્યું એ અયોગ્ય, અમને યોગ્ય વળતર આપે. અગર અમે થાંભલા પોલ પડવા દેવામાં જ નથી. અમને ખાલી એક વીઘો જગ્યા જાય અને 1 લાખ રૂપિયા પોલના આપે તો એ શક્ય જ નથી. અત્યારે જમીનના ભાવ 10 લાખ 15 લાખ છે અને એક વીઘાના પૈસા અમને ન આપે તો આવું અમે ચલાવી નહીં લઈએ અને થાંભલા નાખવા દેવામાં નહીં આવે.